સુરત શહેર પોલીસ દ્વારા દારૂ નો નાશ માત્ર એક વર્ષની અંદર છ પોલીસ સ્ટેશન દ્વારા એક પોઈન્ટ છેતાલીસ કરોડ નો દારૂ ઝડપી પાડ્યો ઝોન વન વિસ્તારમાં આવતા સારોલી લસકાણા કાપોદરા સરથાણા વરાછા અને પુણા પોલીસના દારૂનો નાશ કડુના દારુ પર રોલર ફેરી દેવામાં આવ્યું નશાપકારી વિભાગ મામલતદાર અને પોલીસ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરાયો છાસઠ હજાર એકસો દારૂની બોટલો પર રોલર ફરી વળ્યું છેલ્લા એક વર્ષ દરમિયાન ઝોન વન વિસ્તારમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ બુટલેગરો વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી आज रोज जोन वन पुलिस स्टेशन के विस्तार में इसमें बराछा पूना सरोली इसमें का जो मुद्दा माल है वो डिस्ट्रॉय किया गया यहाँ पे जो कमेटी बनी उसमें हमारे सूरत शहर के एस सिटी प्लान साउथ और आबकारी अधिकारी श्री की हमारी कमेटी बनी और इस कमेटी ने अच्छे से काम करते हुए सारे मुद्दा माल को नाश किया मोर देन सिक्सटी सिक्स थाउजेंड बॉटल्स थी और सारे को एसएमसी के कोऑर्डिनेशन में सरकारी पंचों के सामने और फायर सेफ्टी और हेल्थ का रेगुलेशन जो है जो ग्रह विभाग का जो नया सर्कुलर है उसके बेसिस पर हमने सबका नाश किया टोटल मुद्दा माल की वैल्यू एक करोड़ छतालीस लाख सोलह हज़ार સર પોલીસ સ્ટેશન મુદ્દા ટોટલ છ પોલીસ સ્ટેશન કદ્દામાન વન